નમસ્કાર મિત્રો, તમને એવું થતું હશે કે આવી રીતે ડુંગળીની અંદર દીવો કરવાથી તો ડુંગળી બગડી જશે, પરંતુ નહીં મિત્રો, આના ઘણા બધા ફાયદાઓ છે, એટલા માટે તમારે આવું કરવાનું છે. મિત્રો, આના ઘણા બધા એવા પણ ફાયદા છે અને તમારા પૈસા પણ આનાથી બચી શકે છે અને તમારા સ્વાસ્થ્યને પણ આ ખૂબ જ ફાયદાકારક છે. તો એના માટે તમારે મિત્રો એક મોટી સાઇઝની તમારે એક ડુંગળી લેવાની છે અને હવે આ ડુંગળી છે એના ઉપરની તમારે ફોતરી કાઢી નાખવાની છે. ત્યારબાદ ચપ્પુ દ્વારા મિત્રો તમારે ડુંગળીને એવી રીતે કટિંગ કરવાની છે કે આપણે એની અંદર એક હોલ બનાવવાનો છે અને હોલ એવી રીતે પાડવાનો છે ડુંગળીની અંદર ચપ્પુ દ્વારા કે અંદરનો જેટલો પણ પલ્પ હોય એ તમારે મિત્રો બહાર કાઢી લેવાનો છે. તમારે માત્ર ડુંગળીનું જે 1થી 2 પડ હોય તેવી રીતના 1થી 2 પડ બાકી રહે એવી રીતે તમારે બધો ડુંગળીની અંદરથી બધું માલ પલ્પ કાઢી લેવાનો છે, એટલે કે ડુંગળીને તમારે અંદરથી ખાલી કરી દેવાની છે. હવે મિત્રો એકદમ આવી ડુંગળી બનીને તૈયાર થઈ જાય પછી હવે તમારે મિત્રો આ ડુંગળીની અંદર તમારે થોડું મીઠું તમારે નાખવાનું છે અને ત્યારબાદ તમારે તેની અંદર ચમચી ભરીને તમારે થોડી હળદર ઉમેરવાની છે અને આ ચમચી દ્વારા અથવા ચપ્પુ દ્વારા તમારે હળદર અને આ મીઠું છે એને તમારે મિક્સ કરી લેવાનું છે. આટલું થઈ જાય પછી હવે મિત્રો તમારે તેની અંદર 2થી 3 તમારે કપૂર ગોટી લેવાની છે અને એને તમારે એના ઉપર મૂકી દેવાની છે. આટલું થઈ જાય ત્યારબાદ તમારા ઘરમાંથી તમારે 4થી 5 જેટલા લવિંગ તમારે લઈને તમારે તેની ઉપર મૂકી દેવાના છે અને હવે તમારે મિત્રો માચીસની મદદથી તમારે આ જે કપૂર ગોટી છે એને તમારે સળગાવવાની છે. મિત્રો, વિડીયોની અંદર હવે આપણે આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Shitalben પટેલને મહીસાગરથી, મહેશભાઈ પટેલને ચીખલીથી, જયાબેન પાનસુરિયાને જુનાગઢથી, રેખાબેન ડાભીને છીપિયાલ ગામથી અને દિલીપભાઈ પરમારને સોલા ગામથી જાય છે. મિત્રો, તમે પણ તમારું નામ comment કરીને જણાવો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, હવે આ જે દીવો છે પ્રગટી ગયો છે, તો હવે તેને મિત્રો તમે તમારા ઘરના રૂમની અંદર, રસોડામાં, કોઈ પણ એવી જગ્યા પર તમારે આ દીવો મૂકવાનો છે, જેથી કે જે જગ્યા પર તમારા ઘરમાં માખી, મચ્છર, ગરોળી, વંદા વગેરે પ્રવેશ કરતા હોય. તો તમારા ઘરમાં જો જીવજંતુ હોય તો તમે કોઈ પણ જગ્યાએ દીવો મૂકશો ને દીવામાંથી જે ધુમાડા નીકળશે તેના કારણે આ બધા જીવજંતુ છે તમારા ઘરમાંથી ભાગી જશે. અને મિત્રો, આનો બીજો પણ એક ખૂબ જ મહત્વનો ફાયદો છે કે તમારા ઘરમાં જે નેગેટિવિટી હશે એટલે કે નકારાત્મક ઉર્જા હશે એ બધી દૂર થઈ જશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરશે. અને આ જે વસ્તુ બનાવી છે એનો જે ધુમાડો છે મિત્રો આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારો છે. તો મિત્રો, તમે ઘરે એકવાર અવશ્ય ટ્રાય કરજો, ઘણા બધા ફાયદા આ દીવાના છે. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.